ચાલો દર્શક મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો અમે તમને જે ભાવ આપના સુધી પહોંચાડી રહ્યા છે તે ભાવ લક્ષ્મી વેજીટેબલ દુકાન ભાવનગર તરફથી મળેલ છે અને આ ભાવ કિલોમાં આપવામાં આવેલા છે. ચાલો તો ખેડૂત મિત્રો, જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. એ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચાલો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. રીંગણાનો ભાવ ચાલીસથી સિત્તેર રૂપિયા. આદુનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. વટાણાનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. બટેટાનો ભાવ ત્રીસથી પાંત્રીસ રૂપિયા. ડુંગળીનો ભાવ દસથી પંદર રૂપિયા. લીંબુનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા. ફુલાવરનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા. કોબીનો ભાવ દસથી વીસ રૂપિયા. ભીંડાનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. બટાટાનો ભાવ પંદરથી ત્રીસ રૂપિયા. ગલકાનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા. તુરિયાનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. ગુવારનો ભાવ પચાસથી સિત્તેર રૂપિયા. સોળીનો ભાવ પચાસથી સાઠ રૂપિયા. બીટનો ભાવ દસથી પંદર રૂપિયા. દૂધીનો ભાવ દસથી વીસ રૂપિયા. મેથીનો ભાવ દસથી ત્રીસ રૂપિયા. કોથમરીનો ભાવ પાંચથી વીસ રૂપિયા. ટિંડોરાનો ભાવ ચાલીસથી સાઠ રૂપિયા.
મરચાંનો ભાવ ત્રીસથી પચાસ રૂપિયા. ભોલર મરચાંનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા. રતાળુનો ભાવ ત્રીસથી પચાસ રૂપિયા. કાચા કેળાનો ભાવ પાંચથી દસ રૂપિયા. પાલકનો ભાવ દસ રૂપિયાની બે જોડી. કાકડીનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા. સુરણનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા. સરગવાનો ભાવ પચાસથી સિત્તેર રૂપિયા. વાલોળનો ભાવ ચાલીસથી સાઠ રૂપિયા. મૂળાનો ભાવ દસ રૂપિયાની જોડી. લીલા લસણનો ભાવ પચાસથી એંસી રૂપિયા. ગાજરનો ભાવ વીસથી પચીસ રૂપિયા. સક્કરિયાનો ભાવ પંદરથી વીસ રૂપિયા. તુવેરનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. પાપડીનો ભાવ એંશીથી સો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા શાકભાજી માર્કેટ યાર્ડના ભાવ. તો આવી જ રીતે દરરોજ ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહેજો અને નવા હો તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.